જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે અમારી ચેનલમાં. કેમ છો બધા? તો અમે અત્યારે વાગી ગયા છે બપોરના 3. વેધર બહુ સરસ છે, નાઇસ છે.
મને બહાર લઈ જઈશ
અને અમે જઈ રહ્યા છે લેસ્ટર સિટી સેન્ટરમાં
ફરવા ફરવા માટે. Hello everyone,
ફરવા માટે. જોઈએ આગળનો વીડિયો તમને બતાવીએ વિડીયોમાં કેવું છે આ લેસ્ટર સિટી સેન્ટર. તો અમે કારમાં બેસી ગયા છીએ અને આજે અમારી સાથે છે જયદીપ. જયદીપ,
hello everyone. છૂટી ગઈ લાગે.
બપોરના 3 વાગ્યા છે, અત્યારે સ્કૂલ છૂટી ગઈ છે. આ છોકરાઓ સ્કૂલેથી છૂટીને ઘરે જાય છે. નીજે છૂટી ગયો છે
હા, પપ્પા લેવા ગયા છે.
નીજને મારા પપ્પા. આ સિટી ટાઉન સેન્ટર ચાલુ થઈ ગયું છે લેસ્ટરનું.
લે કાલે જો ને યમુના કેમ આમ આમ કરતી હતી. હા, તે ફરી વાર હર્ષદ ને કે તું વાયરલ કરજે તારે ઓલે તારે ઇન્સ્ટાગ્રામમાં મૂકજે.
અમે અહીંયા ટાઉન સેન્ટરમાં ઊભા રહ્યા છીએ. જયદીપને થોડું કંઈ કામ છે અહીંયા આ બિલ્ડિંગમાં, એટલા માટે જયદીપભાઈ પાર્કિંગ શોધી રહ્યા છે.
હા, તું તારા ઇન્સ્ટાગ્રામમાં મારી નેફ્યુ કે નીસ શું થાય તારે? નીસ જ થાય, નેફ્યુ નો થાય. પણ તું એવી રીતે લખીને મૂક.
જયદીપ આ પાછળની બિલ્ડિંગમાં ગયો છે કામથી અને હવે અમે જઈએ છીએ ટાઉન સેન્ટર તરફ ચાલીને. જોઈએ ચાલતા ચાલતા સિટી સેન્ટર કેવું છે. સ્વેટર પહેરીને આવે નહીં અને પછી બીજાના સ્વેટર ઉપાડી લે. આ જુઓ, સ્વેટર બૂચ મારી ગઈ મારું,
ઠંડી લાગે છે, શું કરું?
ઠંડી લાગે હવે. લે તો ઘરેથી પહેરીને હોય ને, હું કરવું? હું
હવે ભૂલાઈ ગયું તમારે હારે આવવામાં. એમાં શું થયું કે માંડ માંડ મળો કે નહીં તમે અહીંયા ચોકમાં?
ટાઉન સેન્ટરમાં આવો તો આવા બિલ્ડિંગ જોવા મળે.
હા,
લેસ્ટરની માર્કેટ સ્ટ્રીટ, એટલે નામ છે ખાલી માર્કેટ સ્ટ્રીટ હો, માર્કેટ બાર્કેટ નથી અહીંયા.
મેં બહુ મસ્તીની ઝીણી ઝીણી ડિઝાઇનની શું કહેવાય એને, આ 8500ની. હા, પશ્મિના સિટી સેન્ટર ટાવર.
તો તમને આજે અહીંયા યુકેમાં એસબીઆઈ બેંકની શાખા બતાવી દઉં, જે ઇન્ડિયામાં છે એના માટે છે ખાસ. આ ઇન્ડિયાની એસબીઆઈ બેંકની શાખા યુકેમાં લેસ્ટરમાં.
આ નાઈસ પાર્ક છે હર્ષદ, પાર્કમાં જઈ છે.
અહીંયા નાનું એવું પાર્ક છે જ્યાં લેસ્ટરનો આઇકોનિક ફાઉન્ટેન છે, તે જોઈએ.
બહુ ફાઇન પાર્ક.
સ્વેટર કાઢીને આ ફાઉન્ટેન પાસે ફોટોશૂટ કરાવે અને હારે ઠંડી લાગે છે એને.
સિટી સેન્ટર, જેમ આપણે સુરતમાં સેન્ટરમાં જઈએ એવી રીતના અહીંયા યુકેમાં અમે જ્યાં લેસ્ટરમાં રહેવી છીએ ત્યાં અમારું આ સિટી સેન્ટર છે. અમે અહીંયા બધી શોપિંગ કરવા આવીએ છીએ. અહીંયા શોપિંગની અલગ અલગ બધી શોપ છે. ડિસ્કાઉન્ટ બાજાર. હાલ શૂઝ માટે સ્પોર્ટ્સ. ફાર્મસી દવા માટે. Home discount.
એ રાધી, ક્યાં?
હું ત્યાં જાઉં કે ચાલો આવી જાઓ બધા, સેલ સેલ સેલ. ચાલો આવી જાઓ બધા, સેલ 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 સેલ. યુકેમાં પણ સેલ ચાલે છે અત્યારે, જેવી રીતના ઇન્ડિયામાં આપણે રોટલી ભૂંગળા નથી ખાંડ નાખીને ખાતા, એમાં લોકો શાકભાજી નાખીને રોટલી ભૂંગળા કરીને ખાતું જવાનું, મોજે મોજ. સચિન તેંડુલકર ને
સચિન તેંડુલકર નથી હવે.
તો કોણ છે? ઇંગ્લેન્ડના છે ક્રિકેટર.
તો ઇંગ્લેન્ડના જ હોય ને.
ફાઇનલી we rich city સેન્ટરના મધ્ય એરિયામાં આવી ગયા છે.
આ ક્લોક ટાવર લેસ્ટરનું. આ ક્યારે બન્યું ખબર ક્લોક ટાવર?
ક્યારે બન્યું? I think so 100 વર્ષ પહેલા. તો
1800 ને
હર્ષદા, હર્ષદા, મરચી મરચી.
ત્યાં રોડ આવી રીતે સાફ કરે.
બટેકા ચિપ્સ બનાવે અહીંયા, બોમ્બે બિરયાની હાઉસ.
ક્યાં છે?
જો એ બટેકા ચિપ્સ ફ્રેશ, હે માર્કેટ શોપ.
ઓકે, આ બિરયાની હાઉસમાં.
હે માર્કેટમાં જાઓ.
હે માર્કેટ શોપિંગ સેન્ટર.
બિરયાની છે પણ સ્પેશિયલ ત્યાં બટેકાની ચિપ્સ. એ બધા વાળા અહીંયા જ આવે છે. જો એની બધી અહીંયા યુકે વાળા છે ને, આની હેરસ્ટાઈલ બનાવે અને પછી અહીંયા વેચે.
રાધી, કોણ કોણ
હા, આઈસ્ક્રીમ.
ખાવો છે તો લઈ લે.
ના, અત્યારે ભૂખ નથી. હવે છે ને, ચાલો મિત્રો, હું તમને અહીંયા આપણું જે ત્યાં લોકલ બસ આવે ને સુરતમાં, એવી જ રીતના અહીંયા અમારી લેસ્ટરમાં બસમાં ટ્રાવેલ કરવાનું. તો બહુ ફાઇન એનું clean and nice bus station છે. બધાને ચાલો અમે બતાવશું.
એ અમારા લેસ્ટરનું હે માર્કેટ બસ સ્ટેશનનું એન્ટ્રન્સ.
આપણે ઇન્ડિયામાં બસમાં બેસવાનું હોય એવી રીતના અહીંયા લોકલ બસ છે કે એક એક સ્ટેશન પર જવાનું હોય. એવી રીતના અહીંથી બધા સ્ટેશને HQ, HR એવી રીતના બધા સ્ટેશન છે અને બસ આવી જાય ટાઈમ પર ત્યાં. અને બધા પોતપોતાનું જે સ્ટેશન હોય ત્યાં ઊભા રહી જાય ને બસ ટાઈમ પર આવી જાય એટલે બધા બેસી જાય, એટલે ઇઝીલી ફાઇન્ડ કરી શકે. હવે હું બહારથી પણ બતાવું તમને કે બસ બધી લાઈનમાં ઊભી રહી જાય. આ સ્ટેશન છે, એની અંદર બધા આવી જાય અને જો બસ પણ આવી ગઈ છે એ રીતના અહીંયા એક પછી એક બસ આવતી જાય. જેવી રીતના નંબર વાઇઝ જેના સ્ટેશન હોય ત્યાં બધા ઊભા હોય, ત્યાં બસ પણ બસના નંબર હોય. લાઈન પ્રમાણે બધી બસ ઊભી રહી છે.
સિટીમાં જ્યાં બધી બસ છે, આરામથી બધા સિટીઝન પીપલ હોય ને સ્ટુડન્ટ હોય તે આરામથી બસમાં બધા જર્ની બધાની પૂરી થઈ જાય અહીંયા. અમારું હે માર્કેટ શોપિંગ સેન્ટર છે, જેમાં બધી શોપ છે. બસ આવવાની છે ને તો હર્ષદ અહીં બેસી ગયા છે બસની વાટે. અમે અમારું અહીંયા બસ વાટે HM પર ઊભા છીએ. HL.
એ માર્કેટ શોપિંગ સેન્ટર. શેના લાડવા છે રાધી?
કૂતરાને ખવડાવવાના.
રાધી, તારે ઘડિયાળ લેવી હતી ને?
આવી મારે નથી, મારે તો સ્માર્ટ વોચ લેવું. એ લોકોને
સ્માર્ટ પીપલ ને સ્માર્ટ વોચ ગમ્યું. મસાજ માટે તમે ચાલી ચાલીને થાકી જાઓ તો મસાજ માટે આ ચેર 1 પાઉન્ડ નાખો એટલે મસાજ ચાલુ, ચેરમાં બેસી જવાનું. તો અમે પાછા જયદીપે જ્યાં અમને ઉતાર્યા હતા જે બિલ્ડિંગ પાસે, એ બિલ્ડિંગ પાસે આવી ગયા છીએ. બતાવી દઉં તમને બિલ્ડિંગ હમણાં. લગભગ એનું કામ પતવા જ આવ્યું છે, ખબર નથી. આવી ગયા છીએ બિલ્ડિંગ પાસે. હવે આવ્યો નથી હજુ બહાર, એટલે અમારે વેઇટ કરવું પડશે. રાધી ક્યાં જાય છે?
જોવા કે જયદીપ બહાર આવી ગયો કે નહીં.
એવું છે, ચાલો તો જોઈ લઈએ. જયદીપનો ફોન આવી ગયો છે અને હવે એણે અમને એમ કીધું કે ગાડી બાજુ જાઓ તમે, તો અમે ગાડી સાઈડ હાલ્યા જઈએ છીએ. એણે કાર પાર્ક કરી છે જ્યાં આગળ સામે ગલી બતાવીને એમાં અંદર. આ જયદીપે આવી ગયો છે હવે અને આગળ જ અમારી ગાડી પડી છે. હવે અમે ઘર ભણી આયલા. ક્યાં જાય જયદીપ? ઘર ભણી.
ઘરે ઘરે.
હા, આવી ગઈ છે અમારી ગાડી.
અને આ ફોનમાં વાત કરતી કરતી આવે છે.
હા, મારા હાહરા ઢોસા બહુ ભાવે.
બીજો
અમે પેલા 2-3 વર્ષ પહેલા, 4 વર્ષ પહેલા નહીં, 5-6 વર્ષ
જલ્દી ચાલો ને જલ્દી.
છે ને, મારા હાહરા એક 10-10 પેપર ખાઈ.
લ્યો તમારા માટે દરવાજો ખોલી દઉં, લ્યો તમારા માટે દરવાજો ખોલી દઉં.
Thank you so much, nice feeling.
તો અમે આજે સિટી સેન્ટર ફરીને ઘરે પાછા આવી ગયા છીએ. તો Radhika, closing.
Yes, bye bye everyone. જો વિડીયો આજનો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો and don't forget subscribe and don't forget comment also.
Thank you. જય Shri Krishna.
Thank you everyone. Jai Shri Krishna.
Bye.
Bye.